જો ભાઈ આવવા માંડ્યા છે, આપણે પણ લાઈનમાં બેઠા છે. બાટલો છે ને આવે એટલે આવું ખાલી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? બધા સબસ્ક્રાઈબરોને સારું છે ને? જય હનુમાન દાદા. આજનો વાર છે બુધવાર અને આજના અમારા નવા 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 વ્લોગમાં તમારા બધાનું સ્વાગત સ્વાગત છે.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
આજે ટાઢનો માહોલ ફૂલ છે, ફૂલ એટલે ફૂલ. જો અત્યારે ધુમ્મસ એટલી છે, ઝાકળ એટલું છે, પ્લસ મેઘરવા એને આવડે છે કે આપણે ગામડાના છે, આપણે ગામડાના ન આવડે, બાકી એને આવડે.
ધુમ્મસ ધુમ્મસ. ઝાકળ નો કહેવાય, મેઘરવો કહેવાય.
આમ જોઈએ બહુ ટાઈટ હોય છે એટલે જો બધું બાંધી દીધું છે.
હું ભલે શહેરની હોય,
હવે ઘરથી સાફ કરવા બે જશે અને અમે જ આવી છે બાટલો ભરાવા.
પાણીનું કામ કરો, ખબર પડે અત્યારે. કોણ કોણ?
હું ને મારા મમ્મી બે બાટલો ભરાય આવી, કારણ કે એમને KYC કરાવવાનું છે. કાંક આધાર કાર્ડનું આવ્યું છે, મને તો ખબર નથી.
એમના નામનો બાટલો છે ને એટલે એમનો સિક્કો જોઈશે.
હા, એટલે KYC કરી આવી અમે બંને, પછી આવીને દુકાન ખોલશું.
તમે પણ ન કરાવ્યો તો કરાવી લેજો, નકર ઓલી સબસિડી પડતી બંધ થઈ જશે.
સબસિડી પડતી બંધ થઈ જાય. તો KYC કરવું ફરજિયાત છે ગેસ સિલિન્ડરમાં, ભારત ગેસમાં તો ફરજિયાત KYC કરાવી લીજો. અને હમણાં જ આવી તો કેવી ગળદી છે તેમને દેખાડશું KYCમાં. અને હવે ચા પાણી પી લેવી.
આજે મારા સાસુની મુલાકાત કરાવશે એ તમને.
ચા પાણી પીવા છે તો આવી જાઓ.
પી લીધા મેં.
તો કાંઈ નહીં. જો મિત્રો, આપણે ekyc કરવા આવી ગયા છે, પણ અહીંયા eKYCમાં સર્વર ડાઉનના હિસાબે બધા જ લાઈનમાં બેઠા છે. તમે જોઈ લો, સર્વર ડાઉનના હિસાબે અત્યારે કોઈ કરતાં કોઈ eKYC થતું નથી. બધા જો ભાઈ આવવા માંડ્યા છે, આપણે પણ લાઈનમાં બેઠા છે. બાટલો છે ને આવે એટલે આવું ખાલી. ટ્રકની હડતાલના હિસાબે છે ને બાટલા મળતા નથી, તો આપણે અત્યારે પાછા બાટલો ખાલી લઈને જઈશું ઘરે, કારણ કે બાટલો તો આવે એટલે સાવ ખાલી છે, કારણ કે ટ્રકના હિસાબે બાટલાનો સ્ટોક જ નથી. બધા જ બાટલા છે ને ખાલી છે. બધા બાટલા છે ને બધા ખાલી પડ્યા છે, ગોડાઉન બંધ છે.
ના ના,
મિત્રો, પાછા ઘરે તો આવી ગયા છે, પણ બાટલો ભરાણો નહીં. તમને ખબર છે ને, બાટલાની હડતાલ, આ ખટારા વાળાની હડતાલ જે છે ને, સરકારે જે એક નિયમ કાઢ્યો છે ને એના માટે ટ્રક વાળાએ બધા હડતાલ કરી છે. તો એના માટે તો ટ્રાન્સફોર્મર આવ્યું નહીં અને બાટલા આવ્યા નહીં, એટલે હવે આપણે ઘરનો બાટલો ઉપયોગ કરવો પડશે દુકાને. એક બે દી થશે. પણ અત્યારે આપણે એક વસ્તુ લાયા છીએ ઘરે, એક મસ્ત વસ્તુ, ભૂમિકાને ગમતી વસ્તુ. જોઈએ, વ્હાઈટ કલર બેસી ગઈ છે તો શું હોય છે કહી દે. આ કાળું કાળું શું હોય છે? હાઈની તલની હાઈની આખો વાટકો ભર્યો છે.
તલની કાળા તલ.
આ કાલે એક મિત્ર લાવ્યો હતો ને, તેને કીધું કે લઈ લો, તો મેં કીધું લાઈને લઈ લેવી એક વાટકો ભરી. એક વાટકો ભરીને લઈ લીધી હાઈની. જો કેવી મસ્ત હાઈની છે.
કેવું ઉપર તરત છે.
મસ્ત છે, ખાવી હોય તો તમારે જો એમ ખાઈ ધરાક છે.
ધરાક નાખી છે. એવું હું ખબર.
તો તાર ખાવે તો ખા.
મને જ દાંત દુખે બાપા, ગળિયા.
લે, આમાં તેલ હોતું ને, આ શરીર માટે હારી, એમાં શિયાળા માટે ખાસ.
આપણે દાંત દુખે ને આપણે કઈ ખાવી નહીં. આપણે ટાઢું પાણી હમણાં પીધું ને તો જેની જેની દુખવા માંડે છે, એટલે ટાઈટ ના હિસાબે.
ખાઈ લે, ખાઈ લે, મસ્ત છે. એટલી એક ખાઈ લે, એને નવી કળથી હારી કરવામાં જ પડી હવે.
એ કઈ
લેને
ના ના, મને મારે કળથી કાઢવા જવું.
જો મસ્ત.
હવે આને ખાતર ને ઓલામ નાખવું,
હો, એ તો કળથી હારી કરવામાં પડી અને હું ખાવા માંડ્યો હાની. તમારે કોઈને હાની ખાવી હોય તો આવી જાઓ, એમ જ ખાવી છે હાની. હાની ખાઈ લેવી, ઘડીક બેહવી, વાતચીત કરીને પછી સીધા દુકાન.
થોડીક રીલ શૂટ કરીને કરી નાખી.
રીલ્સ હજી તો કોમેડી વિડીયો બનાવો છું એટલે કોમેડી વિડીયો બનાવીને.
એટલે એક તમને વાત કહું, કાલ છે ને અમારા સબસ્ક્રાઈબર નો ફોન આવ્યો હતો કા
હા, એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો. ક્યાંથી આવ્યો હતો ખબર હે?
ક્યાંથી? સુરનગરથી, સુરેન્દ્રનગર કે સુરનગર.
સુરનગરથી. સુરેન્દ્રનગરથી, હા, સુરેન્દ્રનગરથી આવ્યો હતો ફોન. થોડેક, હા, એના માટે વોટ્સઅપમાં આપણો નંબર લીધો, વોટ્સઅપમાં એમને મેસેજ કર્યો.
કે તમે બહુ વિડીયો સારા બનાવો છો, કે તમે ફ્રી હોય તો તમને કોલ કરું.
વોટ્સઅપમાં, હા, તમે એમાં પછી વ્યક્તિએ એવું લખેલું કે તમે ફ્રી હોય ને તો કોલ કર્યું. લે, કેવા સારા માણસ છે. તો કે સારા માણસ વતન છે, એમની પણ યુટ્યુબમાં આઈડી છે.
સબસ્ક્રાઈબર પકડજો,
શું નામ એ યુટ્યુબની આઈડી છે?
મહેશ પનારા.
મહેશ પનારા કરીને છે આઈડી. તો એમાં પણ તમે એકદમ એની ચેનલ ઉપર જજો અને એની મુલાકાત લેજો. એ પણ મસ્ત વિડીયો આવા બનાવે છે.
પકડો તો
તો નાખ દે ને કળથી હારી કરીને આપણને કામ કરવાનું સમજે. લે લે, નાખ દે, નાખ દે, નાખ દે.
પણ નાખો, પકડાય તો નાખું જ ને. નાખ દે, નાખ દે મંડાણા. તમારે કેવું
આટલી હારી કરી
એકલી નહીં, એટલે આ એક કોથળી આંખા ભરી સાના માના મૂકી દેવો.
ઈ તો મેં હારી કરી હવે. હવે મસ્તી મસ્તી થઈ ગઈ હવે બધી.
હારી કરવી ને રાતે ઊંઘ નહીં થા, ઊંઘ આવી જાય પડ્યા.
અમે ખાવા હાલ્યા જ આવી છે એને હજી છે ને કળથી હારી થાય છે. આ કળથીએ તો બહુ કરી છે, હજી જો કળથી હારી કરે છે ને જેઠાલાલ જોવે છે. જેઠાલાલ ચંપકલાલ ગડા ગડા ઇલેક્ટ્રોનિક્સ. હાલો, ખાવાનું નથી હવે?
હા તે હાલો હાલો ખાઈ લઈએ આપણે. હવે કેટલા વાગ્યા? વાગ્યા જો 2:30. તો હવે ખાઈ લઈએ. હાલો, ભૂખ લાગી છે પણ હવે 2:30 વાગી ગયા તો ખાવાનું નથી કીધી, ખાઈ લેવી એમ. તો હવે હું ખાઈ લઉં, એને ન ખાવું હોય તો કાંઈ નહીં. ખાવામાં બનાવેલું છે સેવ ટમેટાનું શાક અને ખીચડી અને રોટલી. તમારે ખાવું હોય તો આવી જાયજો. હવે બેસી ગયા છે, હવે શું કરવું? હે તે તો કાલે કેમ જશે જવાનું?
આપણે કાંઈ કહેતા નથી.
તો સારું, તો જવા દો. હાલો વાટકા બાટકા લેતા હો, હાલો ખાઈ લેવી.
મને તો એમ કે ને કે હાલો જવાનું છે, તો આપણે નવી સાડી પહેરીને તૈયાર થઈને હાલતા.
હા કે હાલો એટલે હા તને ખબર છે.
આપણને કોક ખાલી કેવું પડે કાંઈ જવાનું છે.
હા અમારે એક ખુશીના સમાચાર કહું તમને.
5 વાગે જાગીને
અમારે ક્યાં જવાનું ખબર છે? એક દિન સમયે અમેરિકા જવાનું.
બોલ.
મિત્રો આજે હવે મને ભૂખ બહુ લાગી ગઈ છે અને મેં કીધું કે થેપલા બનાવો, તો આપણી આજ પણ ફરમાઈશ પૂરી થાય છે. થેપલા
આજ નહીં, જ્યારે કયો તે બનાવી દઉં. સાના મના બે
ફરમાઈશ આપણી પૂરી થાય છે. ગરમા ગરમ થેપલા બની રહ્યા છે અને અમાર ના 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 અત્યારે આ પડી પણ નહીં અડાડી દીધો, આનો કઈ નક્કી ન કહેવાય.
જ્યારે કહો તો નથી બનાવી દેતી, હાસુ કહું છું, નકર મોઢે
ખાવા હોય થેપલા આવી જાવ, જો ગરમા ગરમ બને છે. હમણાં ખાવીને તે પાછા તમને કહીશું. જો હાલો હવે થેપલા ખાવા આવી ગયા છે. હું થેપલા કે થેપલું?
થેપલા.
થેપલા ગરમા ગરમ. જો જો થેપલા ખાવા હોય તો આવી જાય. અમે બંને ખાવા બે ગયા છે. ચા છે, થેપલા છે. મને ઊંઘ આવે છે કારણ કે કળથી હારી કરી છે. હજી તો ચાલુ જ છે કળથી હારી કરવાનું. પણ કાલે હવે જો એના સાસુમાં કંઈક માને તો જશું, નકર આપણે રોજિંદા જેમ દુકાન ખોલી નાખવાની, બે જવાનું દુકાને.
જવાનું 23/1/2024, 23/1/2024.
ચા પીવી હોય તો આવી જાઓ.
ઈ તે જ્યારે આવશે ને આપણે લગ્નના આલ્બમનો બ્લોગ બનાવવાનો છે, ખબર છે ને?
બનાવશું ક્યારેક નવરા હોય ત્યારે બનાવવાનું હોય ને. અત્યારે કાંઈ નવરા
આ તેરસ આવે ને, આ તેરસ તે બનાવી નાખજો કા.
નહીં. તેરસના તો લાઈવ થવાનું છે, લાઈવ તેરસના દિવસે.
આ લાઈટ પડે છે ઓલો વાહે ઓસરીની, આમ રાખો થોડો હોય.
કેટલા વાગે? 5 વાગ્યે અથવા સાંજે, હજી ટાઈમ નક્કી નથી કર્યો, પણ તેરસના દિવસે લાઈવ થવાનું છે. હવે એ એવું કાંઈક નક્કી કરવું છે, દર તેરસના દિવસે લાઈવ થવાનું, મહિનામાં એક વાર ફરજિયાત.
8:30થી 9.
ગમે એક ટાઈમ નક્કી કરવાનો છે.
હું તો અડધી કલાક.
અડધી કલાકનો ટાઈમ નક્કી કરીને લાઈવ થવાનું છે. એટલે આપણે લાઈવ.
તમે લઈ લીધું, મને હું કઈ દેવાનું નથી.
તો હવે અમે ખાઈ લેવી, તમારે ખાવું હોય તો આવી જજો. કોમેન્ટમાં લખજો કે અમારે ખાવાનું બાકી છે તો અમે થેપલાના ફોટા મોકલી દઈશું. બાય બાય, ટાટા. આજનો વ્લોગ અમે પૂરો કરવી છે.
વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો. અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.
Bye bye.
જય હનુમાન દાદા.